જે ગેની બેન ના માટે પબ્લિક જે સપોર્ટ કરી રહી છે એ બનાસકાંઠાની અંદર પહેલી વખત જોવા મળ્યું છે તમે માલધારી આવો છો માલધારી સમાજના બે મજબૂત જે ચહેરાઓ છે એ તો છે ગોવાભાઈ કોંગ્રેસમાં હતા સાત વાર વિધાનસભા લડ્યા હવે ભાજપમાં ગયા છે માવજીભાઈ ધારાસભ્ય થયા પણ અપક્ષ માં પછી ભાજપમાં ગયા તો એ વાતને કઈ રીતે જુઓ છો અમે આજે રબારી સમાજ છે અને ઠાકોર સમાજ સાથે છીએ અમે એમના વોટ અમારે કાયમી માટે જીતવાનું હોય સમાજના નેતાઓ સાથે આજે ના ના કોઈ સમાજના નેતા ચાલીસ વર્ષથી રાજકારણ કરે છે એમના સાથે કેટલી વાર રહેવું અને આજે આજે બનાસકાંઠાના અમારા પોતાના બધાના વિરોધી આખી સર્વકુંભ વિરોધી શંકરભાઈના લીધે આજે વિરોધમાં આ મહેરામણ તૂટી પડ્યો છે આજે સપોર્ટ વધારે કરવા માલધારી સમાજના જે ચહેરાઓ છે વર્ષો સુધી જોડાયેલા હતા અને હવે ત્યારે ભાજપમાં ગયા છે અને બે અને કહી શકાય કે સમાજના મોભી મોભાદાર વ્યક્તિઓ છે બંને અત્યારે ભાજપમાં છે તો એ સમાજ ને સહકાર નહીં ના એસી ટકા સપોર્ટ કરીએ છીએ અમે આ બાજુ ગેની બેન ને મોટા મોટો સપોર્ટ અંદર બિલથી બારી આઈને તો કઈ એવું કરાય નહીં જે વટ કરવાનું છે એ અંદર કરવાનું છે એનું કારણ તો કદાચ એ પણ હોઈ શકે કે ઠાકોર સમાજ અત્યાર સુધી બધી સમાજો મને અમારા ગ્રામ પંચાયત મોડી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ધારાસભ્યમાં દરેક જગ્યાએ અમને ગામમાં સપોર્ટ મળી રહ્યા છે અને ઠાકોર સમાજના પહેલા વ્યક્તિ એવા મજબૂત અને પ્રખર ગેની બેન જેટલી મજબૂત કોઈ બેન મળી નથી અમને આ સુધી બનાસકાંઠાનું નેતૃત્વ કરવાવાળી બેન અને અમને હવે મળી છે જોઈ રહ્યા અત્યાર સુધી બનાસકાંઠામાં એક મજબૂત જે નેતૃત્વ જરૂર હતી તેને લઈને વાત કરી છે સમાજના મોભાદાર ચહેરાઓ કોઈ પણ પક્ષમાં હોય એનાથી સમાજને કોઈ લેવા નથી અત્યારે માત્ર એક જ ચહેરો દેખાય છે બધી અધારે આલમ ને જ્યાં સુધી અહિયાં ઉમટી પડી છે અધારે આલમ તેને લઈને વાત કરી છે આ એક આગેવાને કે અમારે આ વખતે માત્ર ગેનીબેનના ચહેરાને વોટ આપવાનું છે ગેનીબેન ને જીતાડવાના છે માત્ર સમાજને કે કોઈ સમાજને ઠેસ પહોંચે એવા એવી વાત પણ નથી કરવાની પરંતુ જ્યાં સુધી અત્યાર સુધી સમાજના જે બે જે જે લોકો ચૂંટણી લડ્યા છે તેમને ઠાકોર સમાજે જયારે મત આપ્યા છે ત્યારે આ વખતે ઠાકોર સમાજને વોટ આપવાનો વારો તમામ સમાજનો છે તેને લઈને આ પ્રકારે ચર્ચા કરી છે અને જે રીત પ્રકારે માલધારી સમાજમાંથી આવતા હતા તો માલધારી સમાજની પણ વાત છે માલધારી સમાજના જે બે ચહેરાઓ છે જે મુભાદાર વ્યક્તિઓ છે જે રાજકીયમાં સક્રિય છે તેઓ આજે ભાજપમાં છે પરંતુ આજે પણ માલધારી સમાજ બેની બેન સાથે સંકળાયેલો છે તેની પણ વાત કરી છે નમસ્કાર